અત્યારે બસ તૈયાર જ છે. હું, મોહિત અને બાસ્કો ને આ ગાડી, ચાર જણા જાય છે. મજા કરી નાખી. ટાંકી તગે સીટી તગે ટાઢી થઈ જાય. જોયું ને ફેમિલી તમે, મેં Reels ચાલુ કરીને અહીંયા બાંધવાનું ચાલુ કર્યું. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગાઈઝ, ટાઈમની વાત કરું તો સવારના સવા નવ જેવો ટાઈમ થયો છે, નવ ને સત્તર થઈ છે અને અત્યારે આપણે બનાવવાની છે મમરી. હા, આપણે અત્યારે મમરી બનાવવાની છે, કેમ કે મમરી છે ને મને બહુ ભાવે છે. મારી સ્પેશિયલ છે મમરી. જમવા ટાણે આપણે મમરી જોઈએ હોય છે, મમરી વિના ના ચાલે આપણે. તો અત્યારે જો આપણે ખીર બનાવી નાખી છે મસ્ત મજાની, અને બધું ખાટલો પાથરી દીધો છે. હવે આપણે હંસામાં નાખીને ગોળ ગોળ ફેરવવાની છે એટલે મમરી નીચે પડતી જાય. તો ગાઈઝ, હવે આપણે હંસામાં લોટ ભરી લીધો છે. લોટની આપણે ખીસી કહીએ, મમરીની ખીસી. ચાલો હું તમને દેખાડું કઈ રીતના મમરી વણે. તો ગાઈઝ, ધાબે આપણે મમરી વણીએ ને આ ધાબે યાર તડકો હવાર હવારના પોરમાં, બાપા બાપા, હવારના સાત વાગે વાદળા છે તો પણ વરસાદ આવ્યો. અમને એમ કે વરસાદ આવીએ, વરસાદ હું વાદળા આવીને વયા ગયા. ચાલો તમને દેખાડું હવે. આ સાડી લાગે સોરી સાયણી. જો ગાઈઝ, આવી રીતના વણાય વણાય હું મમરી બને હંસામાં. પછી ઝીણી જાળીને કરાય ને.
નથી.
હા, મજા નહીં આવે. આ ઓલી કડક કડક લાગીએ, આ કડક લાગીએ. એ ઝીણી હોય ને તો મજા આવે ખાવાની.
કે આપે કે ઝીણી ઝાડે પણ હવે હાંસલે.
એ થોડાક આપીએ.
ગાડી થાય.
તો જોવું ગાઈ, આવી રીતના મમરી બનાવ્યા. હવે હાલો, બહુ વાત નથી કરવી, કેમેરો બંધ કરીને આપણે આખો આ ટોપમાં લોટ ભર્યો ને ખીસી ભરી નાખી મમરી બનાવવાની છે. તો તડકો પણ અત્યારે બહુ લાગે છે, તો પહેલાં આપણે ફટાફટ આપણા મમરી બનાવી નાખીએ. ચાલો, let's go. તો ફાઇનલી ગાઈઝ, મમરી બની ગઈ છે. જો તમને દેખાડું, આટલી મમરી બની છે. અને આ તડકો હવે ગજબનો લાગે, તડકો છે તે હુકાઈ ગયા છે અને હવે બધું સાચવી લીધું છે આપણે. તો ગાઈઝ, અત્યારે મારે Reels અપલોડિંગ કરવાનું બાકી છે. તો ચાલો પહેલાં હું કામ કરી નાખું.
અપલોડિંગ કરતો ને ત્યાં પછી આડું કામ આવી ગયું મમરીનું. તો ચાલો બહુ સાચી વાત નથી કરવી, હું પહેલાં અપલોડિંગ કરી નાખું. તો ગાઈસ, અત્યારે આપણે જવાનું છે ચૂલા લેવા માટે મામાના ઘરે. અત્યારે બસ તૈયાર જ છે. હું, મોહિત અને બાસ્કો ને આ ગાડી, ચાર જણા જાય છે. મજા કરી નાખી. અત્યારે આપણે નીકળવાનું છે. તડકો થયો છે ને અગિયાર જેવો ટાઈમ થયો છે ને તડકો માથે લઈને નીકળીએ છીએ આપણે. તડકો પણ ભાઈ એવો જ છે, ખરેખરનો તડકો થયો છે. હાલો નીકળીએ ભાઈ, બહુ વાતો કરીએ તો તડકો થાય ને તડકો ખોટો આપણે માથે લેવો પડે. તો ચાલો નીકળીએ, let's go. તો ગઈશ ટાઈમની વાત કરીએ ને તો સાડા ત્રણ પોણા ચાર જેવો ટાઈમ થયો છે. આપણે અહીં આવીને ચૂલા લઈને નીકળી જવાનું હતું, પછી રોકાવાનું થઈ ગયું હતું, પછી જમે જવું પડ્યું. અત્યારે ગાડી તડકે, ગાડી એટલી તપે ને કે માથે પાણી નાખવું જોઈએ, ફૂલ તપે. તો ચાલો પાણી નાખી દઈએ આપણે. ફૂલ તપે, તડકે હીડે મૂકી દીધો તો તડકો આવી ગયો. તો ટાંકી તગે, સીટી તગે, ટાઢી થઈ જાય. ગારો કરી નાખો ગાઈ આપણે અહીંયા. હાલો હવે ટાઢી પડી ગઈ, જલ્દી મૂકી દઈએ પાછા. હા હવે ટાઢી થઈ ગયો કઈ બાકી પેલા ખત ખત તે હાથમાં નતો દેવાતો. હાલો તો આપણે અહીંથી ચોલા લઈ જવાના હે, તો ચૂલા પેલા આપણે ભરી લઈએ ને પછી નીકળીએ આપણે. તો ફાઇનલી ગાઈસ આપણા ચૂલા ભરાઈ ગયા છે, જોઈ શકો છો તમે. ફાઇનલી ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે આ કહેવાય કે નાહ્યું નથી, પેલા ફટાફટ નાહી આવીએ પછી આપણે મસ્ત રીતે. તો ગાઈસ નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો ગાઈસ આપણી સ્ટીક પડી અહીંયા, તો આપણે સ્ટીક લઈ લઈએ. આવી જઈએ આપણે ઉપર Reels બનાવવા માટે.
એમ
આ છે મારા નિકુંજભાઈ જે લેસન કરે છે, જો ને લેસન કરે. એ સ્ટીક તો જો મેં કેવડી લાંબી કરી દીધી, આખી ખોલ નાખી મેં સ્ટીક. નિકુંજ કે લેસન કરે છે, જો લેસન તો દેખાય હવે દેખાતો હે. એટલે નિકુંજભાઈ અક્ષર કેમ છે ભાઈ? ઘટે કઈ ઘટે નહીં, ઘટે તો નિકુંજભાઈ જિંદગી ઘટે.
હા, એમ ઘટે.
નિકુંજભાઈ ની ખંભે મેં સ્ટીક રાખી દીધી છે ને, એસી વહી ગઈ. ટાટ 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 કરવી જશે.
હા, આ બરાબર થઈ ગઈ છે. વજન તો આ સ્ટીક તૂટી જાય મારી. તો ફાઇનલી ગાઈઝ, આપણી રીલ્સ એક નંબરની શૂટ થઈ ગઈ છે, એક નંબરની. બાકી હું એક ક્લિપ નાખા આમાં, હું રીલ શૂટ કરતો ને ત્યાં કૂતરા ભવાયા, તો પછી રીલ્સ જ ના પૂરી કરી નાખી. જ્યાં સુધી ચૂપચાપ સહન કરશો ત્યાં સુધી વાલા લાગશો, પણ જે દિવસે સત્ય જોયું ને ફેમિલી તમે, મેં રીલ્સ ચાલુ કરીને અહીંયા બાંધવાનું ચાલુ કર્યું. અમારા નિકુંજભાઈ અત્યારે લેસન કરે છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે આરતીનો, તો ચાલો આપણે આ દીવા ધૂપ પેલા કરી આવી. અહીંયા જો એડિટિંગનું કામ ચાલુ છે, ફોટો એડિટિંગ મિસ્ટર સોહમ. કોણ કરે ખબર? મોહિતભાઈ કરે. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છે બધા? મજામાં મજામાં હશો? તો ગાઈઝ, આપણે કાલના બ્લોગ અત્યારે કન્ટિન્યુ કર્યું છે, કેમ કે કાલ બ્લોગને એન્ડ નહોતો આપ્યો, તો અત્યારે બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. તમને એક વસ્તુ દેખાડું, નિકુંજભાઈ નખરા કરે છે, તમને દેખાડું છાનું ન જો દેખાડું તમને, બાકી જોઈ જાય ને તો બંધ કરી દે પાછું. જો.